ગુજરાતીમાં એક કહેવત છે, ગાજ્યા મેઘ વરસતા નથી, અને કહેવત સાર્થક થઈ છે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને અનુલક્ષીને તેમ કહો તો પણ અતિશયોક્તિ ન કહેવાય, કેમ કે ગોપાલ ઈટાલિયા અવારનવાર વિધાનસભાના બહાર જ્યારે તે ધારાસભ્ય હતા અને નહોતા તે બંને કિસ્સામાં તે રાજ્ય સરકાર છે અને રાજ્ય સરકારની નીતિઓ છે તેના સામે સવાલો ઉપસ્થિત કરતા હોય છે. અવારનવાર તે છે સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તેમના સામે પણ તે આંગળીઓ ચીંધતા હોય છે અને સરકારની નીતિઓ છે, સરકારની કામકાજની જે પદ્ધતિ છે તેનો તે વિરોધ કરતા હોય છે. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રમાં પ્રથમ વખત બે ધારાસભ્યો આવ્યા છે, જેમાં આ સત્રની વાત કરીએ તો વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા, આ બંને ધારાસભ્ય રાજ્યમાં થોડા દિવસો પહેલા જે પ્રકારે પેટા ચૂંટણી યોજાઈ હતી અને તેમાં આ બંને વિજયી બન્યા છે અને બંને ધારાસભ્યો માટે આ પહેલું સત્ર છે. ગોપાલ ઈટાલિયા ખૂબ નર્વસ હતા. વિધાનસભાના ગૃહમાં જ્યારે તે ગયા, તેમના પ્રશ્નો પૂછ્યા અને પ્રશ્નોને લઈને તેમને શું જવાબ મળ્યા છે તે મુદ્દે તેમણે આજ વિધાનસભામાં પ્રતિક્રિયા આપી છે.
લોકોના કારણે હું અહીં આવી શક્યો, બેસી શક્યો, વિધાનસભાની કાર્યવાહીમાં ભાગ લઈ શક્યો. આજે પહેલો દિવસ ખૂબ સારો રહ્યો. મારી ધારણા હતી એના કરતાં પણ વધુ સારી રીતે હું એમાં ભાગ લઈ શક્યો, કેમ કે મેં જીવનમાં ક્યારેય હું આવી કાર્યવાહીમાં બેઠો નહોતો, તો થોડીક મને નર્વસનેસ હતી, થોડીક ચિંતાઓ હતી, થોડુંક મને અંદરથી કન્ફ્યુઝન હતી, કેવું હશે, કેવું નહીં હોય, શું કરવું, કેમ કરવું, બોલવું ના બોલવું, અનેક પ્રકારની મનમાં ગૂંચવણ હતી. પણ આજે પહેલા દિવસનું સત્ર પૂરું થયું અને પૂરા આત્મવિશ્વાસ સાથે, ઉત્સાહ સાથે હું આજે તમને કહી શકું છું કે મને ખૂબ મજા આવી. આજના આ સત્ર દરમિયાન એક પૂરક પ્રશ્ન પૂછવાની મને તક મળી. એક પ્રશ્ન હતો અન્ય સભ્યનો, જે પ્રશ્ન એવો હતો કે ગુજરાતમાં સરકારે કુલ કેટલી ટાઉન પ્લાનિંગ સ્કીમોને મંજૂર કરી અને તે પૈકી કેટલી કઈ જગ્યાએ કઈ મંજૂર કરી. એમાં મેં હાથ ઊંચો કરતા મને પૂરક પ્રશ્ન પૂછવાની છૂટ મળી, તો મેં એવો પૂરક પ્રશ્ન પૂછ્યો કે સરકારે એકસો ને છોતેર ટીપી સ્કીમ મંજૂર તો કરી છે, પણ કાયદાની સમય મર્યાદા બે વર્ષની છે, બે વર્ષ કરતાં વધુ મોડું થયું હોય એવી કેટલી ટીપી સ્કીમો મંજૂર કરી છે સમય મર્યાદા બાદ, અને સમય મર્યાદા પૂરી થઈ ગઈ હોવા છતાંય મોડી મોડી ટીપી મંજૂર થઈ હોય તો એના કારણો શું છે, જેનો માનનીય મંત્રી ઋષિકેશભાઈએ મને જવાબ આપ્યો હતો અને પછી એ પ્રશ્નનો પૂરક પ્રશ્ન પૂછવાની તક નથી મળી. આ સિવાય એક પ્રશ્ન હતો અન્ય સભ્યનો, તેરા તુજકો અર્પણ નામના કાર્યક્રમ બાબતે કે સુરત અને તાપીમાં કેટલા રૂપિયાની રકમ પરત આપવામાં આવી. આ પ્રશ્નમાં મેં હાથ ઊંચો કર્યો હતો પૂરક પ્રશ્ન પૂછવા માટે, પણ મને અધ્યક્ષશ્રી દ્વારા તક આપવામાં આવી નથી એટલે હું નતો પૂછી શક્યો. આ સિવાય માનનીય મુખ્યમંત્રીશ્રીએ શોક દર્શક પ્રસ્તાવોને સદન સમક્ષ રાખ્યા હતા, જેમાં સ્વર્ગસ્થ માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, અન્ય મંત્રીશ્રીઓ, નાયબ મંત્રીશ્રીઓ, સભ્યશ્રીઓના નિધન પ્રસંગે ગૃહ દ્વારા શોક આપવામાં આવ્યો પ્રસ્તાવ રજૂ કર્યો હતો. આ પ્રસ્તાવ ઉપર મને શોક વ્યક્ત કરવા માટેની તક મળી હતી, ત્યારે મેં ઊભા થઈને સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, અમારા જુનાગઢના જ અને ગુજરાત સરકારના પૂર્વ આરોગ્ય મંત્રી સ્વર્ગસ્થ હેમાબેન આચાર્ય અને અન્ય દિવંગત સભ્યોને મેં શ્રદ્ધાંજલિ આપી હતી. અને ત્યારબાદ મારા એક પ્રશ્નનો સરકારે ખોટો જવાબ આપ્યો છે. મેં આજના દિવસ માટે મુખ્યમંત્રીશ્રીને લીઝ બાબતે, માઇનિંગની લીઝ બાબતે એક પ્રશ્ન પૂછ્યો હતો. એનો મને સરકારમાંથી જે જવાબ મળ્યો એ જવાબ ખોટો છે. એ ખોટા જવાબ આપવા બાબતે, કેમ કે ગૃહનો નિયમ છે કે ગૃહમાં કોઈ પણ પ્રકારની ખોટી માહિતી આપી શકાય નહીં, તો મેં એ બાબતે મારો અવાજ ઉઠાવવાની કોશિશ કરી, પરંતુ અધ્યક્ષશ્રી તરફથી મને કોઈ એ બાબતે તક મળી નથી, કેમ કે સ્વાભાવિક છે, જાજા મિત્રો હોય છે. તો કુલ મળીને આજના દિવસમાં હું બે વખત પાર્ટિસિપેટ થઈ શક્યો. બાકીની કાર્યવાહી મેં બહુ ધ્યાનથી સાંભળી. વિપક્ષના પ્રશ્નો દબાઈ જાય. બીજો પ્રશ્ન, આમાં સૌથી મહત્વનો મુદ્દો એ છે કે તમે જો તારાંકિત પ્રશ્નોની યાદી જોશો આઠ તારીખ, તો તમને ખ્યાલ આવશે કે ભાજપના સભ્યોને વિધાનસભામાં પ્રશ્ન પૂછવાનું મનાય છે, કોઈ બોલવા દેતું નહીં, એમને તો ખાલી સહીઓ કરી દેવાની છે પ્રશ્નના કાગળ ઉપર. એટલી હદે દબાયેલા, કોઈ ધારાસભ્ય પોતાની મરજીથી પ્રશ્ન પૂછી શકતો નથી. શું કામ? આજના જ પેલામાં જોશો તો ભુજના ધારાસભ્યના કોલમમાં બનાસકાંઠાના પ્રશ્ન, બનાસકાંઠાના ધારાસભ્યના કોલમમાં ભાવનગરના પ્રશ્ન. એનો અર્થ એ થયો કે આ પ્રશ્ન ધારાસભ્ય નથી પૂછ્યો, પાર્ટી ઓફિસથી બધું લખી સહીઓ લઈ લીધી. તો ભાજપના ધારાસભ્યોને આવી રીતે દબાવવામાં આવે છે, એને બોલવા દેવામાં નથી આવતા. તો હું તો વિનંતી કરું છું, થોડું થોડુંક એને બોલવા દે, ધારાસભ્ય છે, થોડાક થોડાક એને છૂટ આપો પ્રશ્ન પૂછવાની, ભલે પૂછી.
નળકાંઠાના જે બે સવાલો રિપીટ થઈ એક્ઝામ્પલ સાથે.
એ છે આજના તારાંકિત પ્રશ્નોની યાદી તો બધા મીડિયા મિત્રોને મળી છે, એમાં હશે. મેં પ્રશ્ન નંબર એક બોલી ગયો સાત અને લગભગ બાર જ છે, મારી ભૂલ ન થાય. સાત અને બાર નંબરનો પ્રશ્ન એક સરખો છે. ગોપાલ ઇટાલિયાનો પ્રશ્ન કોઈ અન્ય સભ્યએ પૂછ્યો, મને નથી ખબર કોણે પૂછ્યો, પણ મારો રિજેક્ટ થઈ ગયો એવું લખાઈને આવ્યું કે રૂલ ઓફ રિપીટેશન, એટલે કે આનું પુનરાવર્તન થઈ ગયું, એટલે ગોપાલનો રિજેક્ટ. તો ભાજપના બે સભ્યોનો એક સરખો પ્રશ્ન સિલેક્ટ કેવી રીતે થઈ ગયો? તો આ આનો અર્થ એવો નીકળ્યો કે ભાજપના ધારાસભ્યોને અવાજ દબાવવામાં આવે છે અને અમારો દબાવવામાં આવે છે. અમારા પૂછેલા પ્રશ્નો રિજેક્ટ થઈ જાય છે અને એને પૂછવાના નહીં, એના વતી કોઈ પણ એક્સ વાય ઝેડ લખીને કાગળિયામાં સહીઓ કરીને આપી જાય. તો બંને પાર્ટીના ધારાસભ્યોના પ્રશ્નોને દબાવવામાં આવે છે, આવો આનો અર્થ નીકળ્યો.
ઓકે.
આમ ગોપાલ italia જે પ્રકારે આ વિધાનસભાના ગૃહમાં ગઈકાલે આવ્યા હતા, આજે પણ આવશે અને સંભવિત આવતીકાલે પણ તે આવવાની વાત કરે છે, પરંતુ તેમના વિસાવદરના કયા પ્રશ્નો તે કેવી રીતે ઉઠાવે છે તેના તરફ સૌ કોઈની નજર છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું ભૂલતા નહીં. Hotline News પર વિધાનસભાનું જે સત્ર ચાલી રહ્યું છે તેની પલે પલની અપડેટ આપ સુધી પહોંચતી રહેશે, તે માટે તમે હોટલાઇનની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.